Audio Jungle.
તમારા પર અભદ્ર ટિપ્પણી થયેલી છે.
જી, આજે જે ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે આજના દિવસે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હોય, કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું?
આજનું આવેદનપત્ર અમારા આદિવાસી સમાજની બહેનો ઉપર જે કચ્છના રાપરના જે લુખ્ખા તત્વોએ જે બીભત્સ ભાષામાં અને અસભ્ય વર્તનની ભાષામાં એણે જે અભદ્ર ભાષાની ટિપ્પણી કરી છે, તેના અનુસંધાને આ લુખ્ખા તત્વોને કડકમાં કડક સજા થાય, પોલીસ એને ગમે ત્યાંથી પકડી લાવીને વરઘોડો એનો કાઢે. એમ તો બહેનોનો વરઘોડો કાઢવામાં પોલીસ પ્રથમ નંબરે છે, તો આવા લુખ્ખા તત્વોને કાઢવામાં એ લોકોનો વરઘોડો નીકળવો જોઈએ, જેથી કરીને અમારી આદિવાસી બહેન દીકરીઓની જે માન સન્માન એમનું જળવાઈ રહે એ હેતુથી અમે સખતમાં સખતમાં, એકદમ સખત શબ્દોમાં આ કૃત્યને વખોડીએ છીએ. અને એના અનુસંધાને આજરોજ ખેરગામ પોલીસ મથકે અમે સૌ આદિવાસી ભાઈઓ અને બહેનોએ પીએસઆઈ સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે.
જો
એની કાર્યવાહી કડકમાં કડક થાય એ અમારો ઉદ્દેશ છે.
જો કાયદેસરની કાર્યવાહી ન કરવામાં આવે તો તમે શું પગલાં લેશો?
જો કાયદેસરની કાર્યવાહી ન કરવામાં આવે તો આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન કરીશું અને નવસારી જિલ્લા ડીએસપી અધિકારીની કચેરીએ પણ ધરણા કરવાનો અમારો ઉદ્દેશ છે.
જે તમે Honey News Network માં ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો આભાર.
Thank you.
નમસ્કાર, જોહાર. થોડા દિવસ પહેલા instagram અને થ્રેડ પરથી વનરાજ ઠાકોર 305 નામના એકાઉન્ટ યુઝરે આદિવાસી સમાજની મા બેન દીકરીઓ વિશે ખૂબ જ અશ્લીલ અને અભદ્ર ટિપ્પણીઓ કરેલ, જે બિલકુલ અસહનીય અને સાંભળી શકાય એવી નથી.
ભાઈ વનરાજ, તને અમારે એટલું કહેવું છે કે તને જેનાથી તકલીફ હોય તે વ્યક્તિ વિશે તું બોલને અથવા એના વિરુદ્ધ કાયદાકીય ફરિયાદ નોંધાવ, પણ તેના બદલે આખા સમાજની મા બેન દીકરીઓ વિશે આટલી ખરાબ ટિપ્પણીઓ કરવાનો તને હક અધિકાર કોણે આપ્યો? એક વાત યાદ રાખજે, અમને તને તારી જ ભાષામાં જવાબ આપવા સક્ષમ છીએ, પરંતુ અમે કાયદો વ્યવસ્થા હાથમાં લેવામાં માનતા નથી, માટે આજ સુધી શાંતિથી બેઠા છીએ અને આ બાબતે અમે ખેરગામ પોલીસ સ્ટેશનમાં આજે ફરિયાદ આપવાના છીએ. અને આ બાબતે ખેરગામ પોલીસને પણ અમારી વિનંતી છે કે સમાજના યુવાનોમાં ખૂબ જ આક્રોશ છે. ઉમરગામથી લઈને અંબાજી સુધીના જે યુવાનો છે તે લોકોની સોશિયલ મીડિયામાં જે કોમેન્ટો જોઈને તમને આક્રોશનો અંદાજો આવશે. તો આ બાબતે ત્વરિત કાર્યવાહી કરવામાં આવે, અન્યથા અમને એવી આશંકા છે કે આ બાબતે જો યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવે તો યુવાનો દ્વારા કાયદો વ્યવસ્થા હાથમાં લેવામાં આવી શકે છે અને જેની સંપૂર્ણ જવાબદારી પોલીસ વિભાગની જ રહેશે. જોહાર, જય આદિવાસી, વંદે માતરમ.